નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આખા રાજ્યભરમાં જે ગુંડાગીરી અને લુખાગીરીની વારદાતો ઘટી ત્યારબાદ એકાએક એક્શનમાં આવેલી સરકારે અને સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વિભાગને આપેલી સૂચના અનુસાર 100 કલાકમાં ગુંડાઓના લિસ્ટ તો તૈયાર થઈ ગયા અને હવે ગુંડાગીરી કરતા તત્વોને એક પછી એક પકડીને પોલીસ પદાર્થપાઠ ભણાવી રહી છે. ત્યારે દર્શક મિત્રો, હવે પાલિકાની દબાણ શાખા પણ બરાબર એક્ટિવ થઈ છે. પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવે છે. ગઈકાલે માંજલપુરમાં, આ માંજલપુર વિસ્તાર એટલે Vadodara નો સૌથી સુવિકસિત વિસ્તાર છે, પરંતુ માંજલપુરમાં પણ હવે દબાણોનું દૂષણ આવી ગયું છે. સાંજ પડતા પથારા પથરાય છે અને રસ્તા આટલા પહોળા હોવા છતાં એના પર અકસ્માતો સર્જાય એવા દબાણો થાય છે. ગઈકાલે પાલિકાના વોર્ડ ઓફિસરથી માંડીને અધિકારીઓએ દબાણ દૂર કર્યા અને આજે આ દબાણો ફરીથી ત્યાં ન આવે એ માટે એક વિશેષ ડ્રાઈવનું આયોજન કર્યું અને માફ કરજો, અંબે સ્કૂલથી આ દબાણ શાખાની ટીમ નીકળી અને આખા વિસ્તારમાં આ દબાણો ફરીથી ન થાય એ માટે સૌને સૂચના પણ આપી અને રસ્તાઓ પણ ક્લિયર કરાવ્યા.
સાહેબ, કાલે લારીઓ સુધાર નતું કેવડાવ્યું તમે કે પથારાવાળા લોકોને પછી પથારો ના લગાવડાવ્યું. કાલ का तख्ता बोला था कि उस पे रखना बोला था तुमको कल।
વડસર બ્રિજથી પ્રમુખ પ્રસાદ ચોકડી સુધી જે હંગામી દબાણો ગઈકાલે જે દૂર કરેલા હતા એનો આ ફરીથી આજે રૂટીન રાઉન્ડ છે અને ફરીથી કોઈ દબાણ કરે નહીં હંગામી, એ અત્યારે એ પૂરતું કામગીરી દબાણ શાખા અને પોલીસ ખાતાને સાથે રાખીને કરાઈ રહ્યા છે.